પાદરાના હેલીપેડ ગ્રાઉન્ડ ઉપર પુનિત પ્રીમિયર લીગ સીઝન 3 નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ થયો છે, જેમાં પાદરાની 32 ટીમોએ ભાગ લીધો છે. પાદરામાં સંદીપ પટેલ, અજીત પટેલ, ઝુબેર ગરાસિયા, પ્રેરક ઉર્ફે કિશન પટેલ આયોજિત પુનિત પ્રીમિયર લીગ સીઝન 3 નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં પાદરા નગરપાલિકાના તમામ સદસ્યો અને આયોજક ટીમના તમામ સભ્યો ખાસ હાજર રહ્યા હતા. પુનિત પ્રીમિયર લીગ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં પાદરા તાલુકાની 32 ક્રિકેટ ટીમો પોતાનું પ્રદર્શન બતાવશે, જેમાં ફાઇનલ વિજેતા ટીમને ટ્રોફી તેમજ 51,000 રૂપિયા રોકડા આપવામાં આવશે, જ્યારે ઉપવિજેતા ટીમને ટ્રોફી તેમજ 31,000 રોકડા આપવામાં આવશે. Man of the series, best fielding, best bowler, best batsman તેમજ ફેર પ્લે ટીમને પણ યોગ્ય ઇનામો આપવામાં આવશે.
પાદરા તાલુકાની 32 ટીમોએ ભાગ લીધો છે. આ ટુર્નામેન્ટમાં ફક્ત પાદરા તાલુકાના જ ક્રિકેટરો એ ભાગ લેશે એ ખૂબ જ સારી વાત છે કે જેમાં આ ટુર્નામેન્ટ કે જેમાં પાદરા તાલુકાના જ ક્રિકેટરો ભાગ લેશે અને એક મહિના સુધી આ ટુર્નામેન્ટ ચાલશે. પોતાનું કૌશલ્ય આ ટુર્નામેન્ટમાં દેખાડીને આ તમામ યુવાનો એ પોતાનું ક્રિકેટ ક્ષેત્રે નામ વધારી શકે છે, સાથે સાથે પાદરાનું પણ નામ વધારી શકે છે. આ તમામ આયોજકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. આ પુનિત પ્રીમિયર લીગનું એ બીજું વર્ષ છે. આગળ પણ આ પ્રકારના આયોજન થતા રહે અને આ ગ્રુપ આગળ પણ આવા પ્રકારના આયોજન કરે તેની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
સિઝન 3નો આજથી શુભ શરૂઆત ચૈતન્યસિંહ ઝાલા બાપુના હસ્તે કરવામાં આવી છે, જેમાં પાદરા તાલુકાની 32 ટીમોએ ભાગ લીધો છે, જેમાં ગ્રુપ સ્ટેજની લગભગ 52 મેચ આવશે, ત્યારબાદ પ્રી ક્વાર્ટર ફાઇનલ રમાશે, ત્યારબાદ ક્વાર્ટર ફાઇનલ, સેમીફાઇનલ અને ફાઇનલ, જેમાં વિજેતા ટીમને 51,000 રૂપિયા પ્લસ ટ્રોફી આપવામાં આવશે, રનર્સ અપ ટીમને 31,000 પ્લસ ટ્રોફી. તેમજ આ ટુર્નામેન્ટમાં best bowler, best batsman, best fielder તેમજ જે ટીમ સારું પ્રદર્શન કરશે, જેનો વ્યવહાર સારો હશે, એના માટે એક ફેર પ્લે એવોર્ડની પણ સુવિધા રાખેલ છે. તે સિવાય અમે કંઈક નવું આકર્ષણ જમાવવા માટે આ સિઝનમાં લાઈવ સ્ટ્રીમિંગ, એટલે કે આપ ઘરે બેઠા કાં તો હિન્દુસ્તાનના કોઈ પણ ખૂણામાં બેઠા હશો ત્યાં આપ આ ટુર્નામેન્ટને નિહાળી શકશો પોતાના મોબાઈલ ઉપર.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.